નમસ્કાર દર્શક મિત્રો હું શ્રીપાલિયા સંપૂર્ણ ન્યૂઝમાં ભારત પાકિસ્તાન વચ્ચે સર્જાયેલી પરિસ્થિતિને લઈને દેશના જવાનોને ઇમરજન્સીના સમયે બ્લડની જરૂર પડે તો તેમના સુધી સરળતાથી બ્લડ પહોંચી શકે તે માટે પાલનપુર તાલુકાના નાનકડા રૂપુરા ગામના લોકોએ બ્લડ કેમ્પ કરીને સો જેટલી રક્તની બોટલો એકત્રિત કરી પોતાની દેશભક્તિ પુરવાર કરી છે ભારત અને પાકિસ્તાન વચ્ચે જે હાલ યુદ્ધની તણાવભરી પરિસ્થિતિ ચાલી રહી છે તેને લઈને કોઈપણ સમયે દેશના રક્ષા કરતા જવાનોને લોહીની જરૂર પડે અને તેમને સરળતાથી લોહી મળી શકે તે માટે પાલનપુરના નાનકડા રૂપુરા ગામે અનોખી પહેલ કરીને ગામમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેને લઈ ગામની આ દેશભક્તિ જોઈને પાલનપુરના ધારાસભ્ય અનિકિત ઠાકર અને એક નિવૃત્ત જવાન પણ આ બ્લડ ડોનેશન કેમ્પમાં જોડાયા હતા જેના ફક્ત ગામના યુવાનો અને વડીલો જ રક્તદાન કરી રહ્યા હતા પણ ગામની મહિલાઓએ પણ દેશના જવાનો માટે રક્તદાન કર્યું હતું તો નિવૃત્ત આર્મી જવાને પણ પોતાનું બ્લડ આપીને નિવૃત્ત થવાના આઠ વર્ષ બાદ પણ દેશભક્તિ બતાવી હતી તો ગામના એક પતિ પત્નીએ પણ હોશબેર બ્લડ કેમ્પમાં પહોંચીને રક્તદાન કર્યું હતું જોકે આ બ્લડ કેમ્પને લઈને ગામ લોકોએ કહ્યું હતું કે દેશના જવાનો આપણા માટે દેશની સરહદો ઉપર દુશ્મન સામે ઉભા છે તેવા સમયે આપણી પણ ફરજ બને છે કે તેમના માટે પણ આપણે રક્તદાન કરીને બ્લડ પહોંચાડીએ અને તેમને મદદરૂપ થઈએ જેથી અમે આજે કરવાનો આજે મારા રૂપુરા ગામે રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે અત્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું છે સરહદ ઉપર આપણા જવાનો દેશને સુરક્ષા પૂરી પાડી રહ્યા છે આ જવાનોના ખાતર જવાનોને કોઈ તકલીફ ના પડે એ માટે રક્તદાન કેમ્પનું અમે આયોજન કર્યું છે અમારા ગામની અંદર ભાઈઓની સાથે સાથે બહેનોએ પણ આજે રક્તદાન કર્યું છે સો કરતા પણ વધારે બોટ બોટલો એકત્ર કરી અને આ જવાનોની સુરક્ષા માટે જે કરવું પડે ગ્રામજનોની તૈયારી છે આ રીતે અમે અપીલ કરીએ છીએ દરેક રક્તદાન કેમ્પનું આયોજન થાય ગામે ગામ રક્તદાન કરી અને આ જવાનો માટે જે કરવું પડે ગ્રામજનોએ કરવાની તૈયારી બતાવી છે આજે વર્તમાન જે દેશની પરિસ્થિતિ છે તંદિલી છે આ તંદિલીને ધ્યાનમાં રાખીને રૂપપુરાના ગ્રામજનોએ થઈને સ્વૈચ્છિક રીતે એમના અંતર આત્માથી આપણા સૈનિકો માટે આપણા રાષ્ટ્ર માટે આપણા રાષ્ટ્રના સાર્વભૌમત્વ માટે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું આની અંદર અમારું પીએસસી ગોળાએ પણ એટલો જ સહકાર આપ્યો આખી જ વ્યવસ્થા બ્લડ ડોનેશનની ગોઠવી આપી સાથે સાથે આજે એમને એક રિટાયર્ડ આર્મી મેનનું પણ સન્માન કર્યું છે આમ રાષ્ટ્રપતિની સૈનિકો માટેની ભાવના આ એક બ્લડ ડોનેશન કેમ્પ દ્વારા તેઓએ જાગૃત કરી છે આજે રૂપરા ગામમાં મંડળી દ્વારા દૂધ મંડળી દ્વારા એક બ્લડ ડોનેટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે જે યુદ્ધમાં આજની પરિસ્થિતિ એવી છે કે ભારત પાકિસ્તાન યુદ્ધ ચાલી રહ્યું છે જ્યાં સૈનિકો બોર્ડર ઉપર યુદ્ધની તૈયારી ચાલું છે અને યુદ્ધ પણ ચાલુ છે તેઓ ભાગ લઈ રહ્યા છે તો એના ભાગરૂપે રૂપરા ગામના ચેરમેન દ્વારા જે અને ગામ દ્વારા જે બ્લડ ડોનેટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે તે સરાહનીય કામ છે આપણે પ્રત્યક્ષ નહીં તો પરોક્ષ રીતે પણ દેશની એક સેવા કરી શકીએ છીએ એવો આ મોકો છે અને એ મોકાને બધાએ બિરદાવ્યો છે અને બધા ગામ વડી વડીલોએ ભાઈઓ બહેનોએ મોટી સંખ્યામાં બહેનોએ પણ બ્લડ ડોનેટ કર્યું છે અને આ રીતે દેશની એક સેવાનું કામ કર્યું છે